નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. Officer Incharge Superintendent Cash worker અને સ્ટોર કીપર હિસાબનીશની જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તેની શૈક્ષણિક લાયકાત, અનુભવ, પગાર અને અરજી ક્યાં કરવાની છે તે તમામ માહિતી આજના વિડીયોમાં આપણે જાણકારી મેળવશું. 11 માસના કરાર આધારિત આ જગ્યા છે. નિયામક સમાજ સુરક્ષા ખાતું, gujarat રાજ્ય, gandhinagarની મંજૂરી હેઠળ શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત ભિક્ષુક ગૃહ, મુકામ પોસ્ટ છે દેવભૂમિ દ્વારકા મુકામે સંસ્થાના 11 માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે મંજૂર થયેલ નીચે મુજબની ખાલી જગ્યા ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવાર પાસેથી રજિસ્ટર્ડ એડીથી અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ છે Office Incharge Superintendent, જેની એક જગ્યા છે. શૈક્ષણિક લાયકાત એમએસડબલ્યુ, એમએ, સમાજશાસ્ત્ર અને કોમ્પ્યુટરના જાણકાર હોવા જોઈએ. અનુભવની વાત કરીએ તો 3 વર્ષનો સામાજિક કલ્યાણની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા સરકારી અથવા બિનસરકારી સંસ્થામાં સુપ્રિન્ટેન્ડન્ટ કક્ષાની કામગીરીનો અનુભવ હોવો જોઈએ. માસિક 25,000 રૂપિયા આપવામાં આવશે. 35 વર્ષથી વધુ વયમર્યાદા ન હોવી જોઈએ. કેશ વર્કર, જેની એક જગ્યા છે, સ્નાતક સમાજશાસ્ત્રમાં હોવા જોઈએ. 2 વર્ષનું સામાજિક કલ્યાણ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા સરકારી અથવા બિન સરકારી સંસ્થામાં કામગીરીનો અનુભવ હોવો જોઈએ. માસિક 13,000 રૂપિયા આપવામાં આવશે અને 35 વર્ષથી વધુ ઉંમર ન હોવી જોઈએ. સ્ટોર કીપર સહ હિસાબનીશ, જેની એક જગ્યા છે, સ્નાતક માંગેલું છે અને બીકોમ ડિગ્રી માંગેલી છે. હિસાબી કામગીરીનો 2 વર્ષનો એમની પાસે અનુભવ હોવો જોઈએ. માસિક 14,000 રૂપિયા આપવામાં આવશે. ઉંમર 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખથી 10 દિવસમાં પોતાની લેખિત અરજી જરૂરી શૈક્ષણિક ઉંમરના આધારોની પ્રમાણિત નકલો સાથે સંસ્થાના સરનામે રજિસ્ટર્ડ એડી સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે. આ કરાર આધારિત જગ્યાની ભરતી બાબતનો આખરી નિર્ણય જિલ્લા ભરતી પસંદગી સમિતિ, જિલ્લો દેવભૂમિ દ્વારકાને આધીન રહેશે. અરજી મોકલવાનું સ્થળ એ ખાસ નોંધી લેજો: શ્રી લોકસેવા સાર્વજનિક trust, Ramakrishna colony, Bhuj English school road, Bhuj, Kutch, pin code છે 370001. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.